હેલો મિત્રો, કેમ છે બધાને? આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના અમારા નવા વ્લોગમાં એક અનોખી મજા આવશે, કારણ કે આજે મારી વાઈફ ભૂમિકાનો હેપી બર્થડે છે. એટલા માટે આજે મેં નક્કી કર્યું છે કે આજે આખા વ્લોગમાં અમે અમારા લગ્નનો આલ્બમ મૂકવી છે. તો આજે અમારા લગ્નના આલ્બમનો બ્લોગ બની રહ્યો છે. તો તમને ગમે તો અમારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં જો નવા હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સબસ્ક્રાઈબ કરવું મહત્વ છે. અને ઓલ બટન હોય ને એની ઉપર ક્લિક કરજો, એટલે અમારા ગમે એટલા vlog હોય નોટિફિકેશન એમાં મૂકવીને vlog એટલે તરત નોટિફિકેશન તમને મળી રહે. Happy birthday. હવે તમારે કાંઈ સબસ્ક્રાઈબને કેવું હોય તો કહો.
બસ કન્ટિન્યુ બ્લોગમાં બનાવ્યો.
એવું છે તે હારું વાત. જો ભૂમિકા હવે આલ્બમ લઈને આવશે અને હવે પછી આપણે આલ્બમ જોવાની શુભ શરૂઆત. જો આલ્બમ આવી રહ્યો છે, જો અમારી વેડિંગ યાની કે લગ્નનો આલ્બમ છે, વેડિંગ.
આ દેખાડ દો.
જો કેવો મસ્ત છે. First page.
જૂન 23, 2022. આજ મહિનામાં લગ્ન થયા હતા.
આ મહિનામાં લગ્ન થયા હતા. જો હવે અંદર કાઢવી એમી. આજે એક બર્થડે છે ને એટલા માટે મેં કીધું લાઈને પેલા આપણે લગ્નનો આલ્બમ આપણે જોઈએ. જો હવે મેં સ્ટાર્ટ કરવી છે. અમારો પહેલું પાનું છે ને, હા પહેલું જ છે, જોઈ લો.
પેલું છે. પૂનમનો ફોટો કેવો મસ્ત છે.
જો હરખ કેવો છે પાછો એના મોઢામાં એ કે આજે લગ્નનો આલ્બમનો આપણે video બનાવી છે.
1, 2 ને 3.
જોયો ફર્સ્ટ પેજ. ત્યારે હું આવો લાખો પાતળો આવ્યો લગ્નમાં, અને ત્યારે જાડો પદડો
હું કેવી જાડી હતી. પેલું પેજ.
કેવો છે. વાહ, જો અમારા લગ્નનો આલ્બમ
હા, એ લખ્યું. હું લખ્યું છે
વિનોદ એન્ડ ભૂમિકા. એના લગ્નનો આલ્બમ છે એટલે કેવી વાર થાય છે જો.
2022. ન્યાનો નથી, આઈનો છે હો.
હજી તો સ્ટાર્ટ કર્યું છે ને. જો કેવો મસ્ત લાગે છે.
કપડા પહેરતા નથી
હવે હું હવે કપડા થાય નહીં આપણને, થાય કપડા
આ બધા તમારા ભાઈ.
થાય નહીં.
જો અહીંયા મમ્મી હે, તાઈણી, જો આ તાઈણી બે જેઠાણી
સાસુમાં, બે જેઠાણી, આ નાનો ને મોટા.
સાસુમાં છે. જો
અમારા બાબુ હતા આવશે કા હમણે જરિયા જો બાબુ આવ્યા, રિયાઈ ગયા.
હા, એમાં જો એમાં બાબુ આવે છે. જો
મોટા જેઠાણી.
છે ને અમારા બાબુ, જે હમણાં હમણાં એમના અવસાન થયું ને તે. તમને અમારો પાછો આલ્બમ કેવો લાગ્યો ને એ પાછો કોમેન્ટમાં લખજો જરૂર, નહીતર આનો બર્થડે થોડોક ફેલ જાય છે. જોજો આ, એટલે તમે ભૂલતા નહીં અમારા આલ્બમના કોમેન્ટ લખવાની.
કેવો મસ્ત ફોટો આપણો આવે જોઈએ, એક નંબર ફોટો આવે.
જો
શિવો.
શિવો છે,
આ કોણ છે?
એ ભાઈ બનશે.
હા, નાના ભાઈ, મોટા ભાઈ,
જો આપણો આયો ફોટો, જો તમને કેવો લાગે? એક નંબર લાગે ને આપણો ફોટો. અહીંયા મારા પપ્પા, મારા મમ્મી, જો
મમ્મી, પાછા બાબુ આવ્યા.
અહીંયા બાબુ અમારા પાસે આયા.
આ દાદા છે
દાદા, ધના દાદા ધનજીભાઈ ગોવિંદભાઈ ડેરવાળિયા, બાબરકોટ.
ત્યાં, બાબુ નાના, આ નાના ભાઈ, ભાઈ, ભાઈ.
આ અમારા ભાઈ, બેન બનેવી છે ને. જો અમારા સુરત વાળા બેન બનેવી, દાદાના દીકરી
આવો
છે. અમારા હળદર વાળા બેન બનેવી. આ તો તમે ઓળખો છો.
ખુશી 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 અરે
ખુશી,
બધી બચ્ચા પાર્ટી.
બધી બચ્ચા પાર્ટી છે.
માસી તમારા.
અમારા કુંડળ વાળા માસી. અહીંયા પણ આપણે એક દી જવાનું છે.
આ ફોટો કેવો મસ્ત છે,
તમે હે ને બ્લોગ આપણે ત્યાં ઉતારશું, કારણ કે ત્યાં મેં જઈશું ને એક જો આ બેન ના ઘરે વતન જવાનું છે, કીડી કરિયાણા વાળા. અહીંયા અને અહીંયા બંને એક એક સાથે જ જવાનું છે, પણ એ થોડાક દીમાં જ તે થોડાક દિવસ જઈશું ને એટલે કીધું એ ફોટો હવે કાંઈ સારો નથી, કે આ ફોટો કેવો સારો લાગે ક્યાં.
આ ફોટો કેવો મસ્ત છે, મસ્ત છે.
મેકઅપ નકરું કર્યું, મેકઅપ બહુ કરે, મેકઅપ ન કરાય એટલું.
મેં
જો મેકઅપ નથી કરતા કેવો લાગે ફોટો બધા છે ને.
ઓલો મસ્ત ફોટો લાગે.
અમારી નાની બચ્ચા પાર્ટી
છોકરા બધા કોણ છે કે આ એક ભાણિયો છે, બાકી હંધાય ભત્રીજા, ત્રણેય ભત્રીજા.
છે. અને આ કોણ છે?
અવંતિકા,
કેવું લાગે?
અવંતિકા, અવંતિકા.
બે જો ભાઈ બેન. ત્યારે ને મારે આરતી રહી ને, આરતી બહુ માંદી પડી ગઈ હતી, ગમે એનું ટેન્શન આવી ગયું.
અંદાજ વધારે ફોટો ગમતો હોય ને તો મને આ.
હા, એ તો ગમે જ તે ને તને ફોટો.
અત્યારે હે ને આ ફોટામાં હે ને તમને એક વાત કહું, મારા વર્ગ શિક્ષક વતન આવશે આ ફોટામાં. મારા વર્ગ શિક્ષક વતન છે જે મને ભણાવતા હતા ને એ.
બલરામભાઈ આવ્યા છે.
જો બે માણસ જો.
બેસ્ટ ભાઈ.
મારા બેસ્ટ ફ્રેન્ડ.
અહીંયા હતા જ.
મારા ભાઈ ભાભી.
મોટા.
મોટા. અને અમારા સંજયભાઈ.
ખુશીના પપ્પા.
ખુશીના પપ્પા. આ બે મિત્રો અમારા, આ મિત્રો, આ બધા મિત્રો છે.
આ તો મામા સી.
આ મામા છે. આ આપણા મિત્ર પીજીવીસીએલ ના ફ્રેન્ડ છે આપણા પીજીવીસીએલ. હવે અમારા જો સાહેબ નો ફોટો આવશે નહીં. આ અમારા દાદા નું ઘર છે, અમારા દાદા, આ અમારા નાના ભાઈ.
આ ઓલા શું કહેવાય, ગોતડા ને ધૂળ લેવા જાય ને.
હા, આ ત્યારનું છે હા, ગોતીડા પરાણે રાખી હતી, કાંઈ માંદી પડી ગઈ તો ઊભી રહી એકથી નથી.
ઈ પરાણે ઊભી રાખી દે ને.
જો અમારો ફોટો જોવા દે મને, જો તો ખરા, જોવા તો પબ્લિક ને.
એ ફોટો કાંઈ હારો નથી.
અરે કેવો ફોટો છે આ ફોટો જોઈને તો હવે
એ ફોટો તો મને બહુ ગમે.
ઘરે આજે કોઈ નથી હો, મમ્મી વી ગયા છે વાડીએ અને કોઈ કરતા કોઈ ઘરે નથી. જો આલ્બમ નું ઓલું સામે પડ્યું છે, કળથી મેન તો છે, આ કળથી પડી ને કળથી બધી સાફ થઈ ગઈ છે. કારણ કે મારા મમ્મી હારે બેઠા ને એટલે એક દી પતાવી દીધી, નકર એક દી માં બે દી થયા કદાચ, બે દી પતાવી દીધી, નકર તો આમ થાળી લઈને આમ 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 કરી આટલી આટલી કરે નાની એવી કળથી.
એક દી નથી પતી હો, ખોટું બોલી ના. બે દી નહીં, ત્રણ દી હારી કરી. એ તો મને મજા નથી ને એટલે મારા સાસુ માં હારી કરાવી. ઘરનું કામ કરતું જવાનું,
અત્યારે આમ જો મમ્મી સીધી ત્રણ ઠેલી સીધી એક હારે હારે.
ઘરનું કામ
સાચું બોલ બધે છે આજ બધે.
કરતું જવાનું, રાંધતું જવાનું. સાચું જ બોલું, માથા પર હાથ મૂકી દો.
એટલે માથા ઉપર તો હું મૂકી દઉં, લે એટલે કે માથા ઉપર હું એ જવા દે વાત, આપણે હજી આલ્બમ ની વાત હાલે છે, આલ્બમ જોવા માંડવી.
ના ના, લાવો ને. ના તો હું લે તમે બીજી ઊંધી ઊંધી વાતો.
હાલો, ઊંધી ઊંધી વાતો જે આપણે કરતા હોય એ કરવાની.
આ માંડવાની જ રસમ હાલે. હવે મામેરું આવ્યું,
જો આવી આવી ગયા, જો અમારા વર્ગ શિક્ષક દુલેશ સર. હું નાનો હતો ને ત્યારે મને આ ભણાવતા સાહેબ હો.
મામેરું આવ્યું, મામેરું.
અને આ મામેરાનું બધું છે.
આ મમ્મીનું મામેરું, આ મમ્મીનું, આ મોટા ભાભીનું અને આ નાના ભાભી. આ મામા, એક જ મામા છે હો.
હા મામા, અમારા એક જ મામા
ત્રણે ભાઈઓ, ત્રણે ભાણિયા.
છે ને. આલ્બમ બનાવ્યો છે મસ્ત હો ભાઈ. અમારું જમણવાર પાર્ટી.
શું હતું જમવા, મને ખબર નથી.
જમવામાં બધું છે, દાળ ભાત છે, ભૂંગળા બટેકા, શાક, શાક પાપડ, ખમણ. જો આ બધા અમારા ભાઈબંધ દોસ્તારો બધા ભાઈઓ છે. જયેશભાઈ સરવા જો અમારો મિત્ર, ખાસ મિત્ર છે હો.
એ બે માણાનો હમણાં ફોટો આવશે.
એનો ક્યાં ફોટો?
એ છે છે છે.
કાજલ ભાભી નો એકલાનો છે.
જો આપણા ઘરે ફોટો જે આવે ને, રોજ તમે વિડીયોમાં જોવો છો એ ફોટો. જો આમાં મેં લઈ લીધો, મેં કીધું તો ફોટો લેવો પડે ને.
મમ્મી બાબુ.
તો કેવા કેવા બેઠા મસ્ત. એમના જ વંડાનો ફોટો, એમના ઘરનો તે.
એના ફળિયાનો જ છે.
જો એમના બેનપણી માસી જે આપણે કપાસ વીણવા આવ્યા હતા ને, એ જોવા જમણવાર
બેનપણી. એ તમારા ભાઈ બી આયા છે.
ભાભીઓ છે બધા. જો બલરામના ઘરના અમારા બેન, આપણે બેન કરેલા છે.
મામા મિત્તલ
હું મિત્તલ બેન. હાળો બેન ભૂલી ગયા આપણે. જો હાળો બેન પપ્પાનો હાળો થાય અને આપણે મામા થાય.
કીધું જ ખરા.
અને સતરંગ વાળા બાપુના દીકરા પ્રેમભાઈ. સતરંગ ધામ છે ને જે જસદણ જે તાલુકામાં આવ્યું, અમરાપુર પાસે સતરંગ ધામ, અહીંયા હરિબાપુ કરીને છે સંત, એમના દીકરા છે પ્રેમભાઈ. પપ્પાના ખાસ મિત્ર છે, એટલે પધરામણી કરી હતી.
બે ભાઈઓ લગ્નમાં આયા હતા.
આપણા લગ્નમાં પણ આવ્યા હતા, અમારા મોટા ભાઈના લગ્નમાં આવ્યા હતા, એનાથી વચ્ચે હતા એના લગ્નમાં આવ્યા હતા, ત્રણે ત્રણના લગ્નમાં પધરામણી કરી હતી. પપ્પાના મિત્ર છે ખાસ.
ઓલાના લગ્નમાં તો હરિબાપુ નતા?
એ તો ન્યા આવ્યા હતા જાનમાં, હરિબાપુ હા, એ ન્યા જાનમાં આવ્યા હતા હરિબાપુ.
એ ના, વીરુભાઈ લગ્ન. મમ્મી એમ કેતા હતા, મને નથી ખબર.
જો
બધા એકલા એકલા ફોટા પડાવવા ગયા હતા ને.
ફોટા પડાવવા જવું જ પડે જ ને. અમને આ ફોટો બહુ ગમે છે. કેવો છે, કેવું ગાડી આ ગાડી તો મેં ઓનલાઈન મંગાવી.
પસંદ કોની છે બ્લેઝર ની? હવે ચૂઝ કોણે કર્યું તું?
શું હવે ચૂઝ કોને કર્યું? મેં ઓનલાઈન મંગાવ્યું.
મેં કર્યું તું. એ ઓનલાઈન તો તમે મંગાવી બાકી.
ના હા ભાઈ, મેં મંગાવ્યું હતું ને.
પસંદ ને કલર ને ડિઝાઇન ને કોની?
લે હા, લે છે ને.
આના મને બેહો.
જો આ ફોટો કેવો, વાહ.
જાણે નિશાળે દઈ દેવાના હોય ને એમ કરી આમ.
નિશાળ નહીં, ની નિશાળ આપણે શું કેવાય, આપણે કઈ નિશાળ હતી? જ્ઞાન મંદિર.
ના,
એનું બધું લોકેશન છે જ્ઞાન મંદિર. જો સાંજનું છે, અમારે ઠાકર મંદિર નો છે ફોટો.
મંદિર જાનનું નથી, રાતે ફૂલે કાન છે.
રાતે ઠાકર મંદિર નું છે. ફૂલે કોતું ક્યાં ચડ્યું હતું એક થોડુંક.
હતું ફૂલે એ પાણો ભરાયો એ કેવાય.
હનુમાન દાદા, હનુમાન દાદા નું છે
હાલો, અમારા હનુમાન દાદા, દાદા અમારા જૂના મકાન છે અહીંયા.
ને
આ ક્યાંનો છે?
એ હનુમાન દાદા નો છે. આ ઠાકર મંદિર પાસે જે હનુમાન દાદા રહ્યા ને એ અમારે
છે હા, આની પ્લાન ઘર પાસે.
જો
આ પેસ કેવું મસ્ત લાગે.
કેવું લાગે.
મારો આલ્બમ પાછો કેવો લાગ્યું કોમેન્ટમાં કીજો હો પાછો જરૂર.
હવે જાનની શરૂઆત.
જો આ હવાર હવારમાં વહેલા તેરી ટાઈટ એવી હતી.
નાયા ધોયા વગરના
હા,
બે ગયા હતા બધા
જો અમારે દુકાન પર ઓલો કાનો કરીને હતો ને, અત્યારે વિયો ગયો હે ભાવનગર, એનો છોકરો ને બે જાનમાં
જાનમાં. નાયા ધોયા વગરના હંધાય બે ગયા.
ક્યાંય નાયા તો આપણે જો નાયા ધોયા વગરના છે કમ્પ્લીટ છે. જો આપણે ફેશન
તમારા કાકી છે, અમારા નાની, અમારા નાની.
એના કાંઈકી હવે એનું આવી ગયું ને એટલે જોઈ ગયું, એનું આવી ગયું એટલે ઇન્ટ્રોડક્શન એવું દિશે ને તો તમને એમ થાય કે ઓ આપણું જ્યાં સુધી નતું ત્યારે ઇન્ટ્રોડક્શન ન દીધો ને અત્યારે એનું આવ્યું ને અત્યારે એના મમ્મી પપ્પા ભાભી કાકી માસી લાલી ફુઈ બધા, લાલી હમણાં આવશે એટલે દેખાડશે.
તો હું કઈ ઓળખું નહીં. ભાભી નહીં થઈ ગઈ. એ લાલી કોણ?
એ બધા આયા ત્યારે કેવું ઇન્ટ્રોડક્શન દેવા, નકર તમારે તો કઈ ઇન્ટ્રોડક્શન નથી.
ઓલા ધર્મેશભાઈ કાલ દેખાડ્યું હતું ને કાલ બ્લોગમાં.
જો તો ખરા
અમારા નાની, અમારા કાકી, અમારા મમ્મી.
છે ને, જો અમારા સાસુમાં એટલે બધું તૈયાર થવાય.
સિટી છે ખબર છે, તમારે જેમ ગામડું નથી, ગામડા કોઠા નથી.
હું સિટી છે, સિટી હોય કે આટલું બધું તૈયાર થવાય. જો મેન વ્યક્તિ છે ને આમાં કોણ છે ખબર છે? જો આવડે મેન વ્યક્તિ અમારા માસી, આ મેન વ્યક્તિ છે.
ઈ નથી હો,
જો આ હતા ને એટલે જ એની હારે મારા લગ્ન છે, ને એની હારે મારા લગ્ન ન થાય, કારણ કે આ
ઈ નથી. મેં વાત કરી હતી, આ લોકોએ કરી વાત કરી હતી, આ લોકોએ કરી.
વાતની મેન વ્યક્તિ મારા આના હિસાબે હું ત્યાં જતો હતો. અમારા માસી છે ને એના હિસાબે એટલે હું ઓળખતો હતો ત્યાં તને, નકર તને કોણ ઓળખતું તને?
હા, એ તો તમારા માસી હતા તે આવતા હતા. સાનો મને બોલો,
હું સાના મને બેવો. જો તો છે ને આ બધા એના ફેમિલી છે ને એટલે રાજીના રેર થઈ ગયો.
મારે બોલવું નથી, નકર હમણાં હું કે
ઇન્ટ્રોડક્શન એવું આપશે ને કે વાત નહીં પૂછો.
મારા માસી, મારા બા, મારા પપ્પાના ફઈ
જો આ મારા હું આનું નામ હું મધુબા, મધુબા આમનો હું તને એક દી vlog ઉતારવો છે આવી ને.
મધુબા, મારા પપ્પાના ફઈ જવાનું છે.
જો તો આયા પાછા અમારા માસી આયા, અમારા સાસુમાં આયા.
બાબુ મમ્મી આરે ખાંડ ખાઈશ,
ખાંડ ખાય છે બધા. જો અમારા બાબુ છે ને
મારે કોક દેખાય જો.
અહીં કોણ દેખાય? ભૂરી ભૂરી કાળી કાળી, આમ તો આમાં ધોળી લાગે હો. અમારી સાલી સાહેબા છે. જો અમારા નિલેશના ઘરના,
ઓલા
અમારા માસીના દીકરા ના વાઈફ,
મારા કાકી
મારા કાકી થાય, મારે ભાભી થાય ને. જો છે બધા ખાંડ ખાય એના ફોટા.
ક્યાં છે? કાજલભાઈ ને એક નો ફોટો, જયેશભાઈ નો નથી.
જો આ જયેશભાઈ સરાવા કીધા હતા ને એમના વાઈફ.
કાજલભાઈ બી એક જ છે.
આમ તો એક જ છે એ વાત થાય છે, બે ભેગાનો ફોટો ને એક ભેગાનો ને તો આમ તો ઓલી જો ઓલી આવી ભૈદી, આનું નામ ભૈદી છે હો, ભૈદી.
નથી નથી. સાબની રસમ
સાબનું આવી ગયા.
અમારો છાપ મારો છે.
લે ફટાકડા ફૂટ્યો ફૂટ્યો ફૂટ્યો, ફટાકડા ફૂટ્યો સાબનો.
હું તો કહું, જો અમારે બુટ્ટી છે, સડા છે,
જો અમારા છે ને. જો આ અમારા જો બાપુ છે, અમારા ભાઈ છે, બે જે અવસાન પામી ગયા ને બંને જો
ક્યાં રહી બધી ઈ ઊભી સમજો હોય. હંધાય ભાઈઓ તમારા
છે ને.
હંધાય મોટા પછી
નહીં, પેલા આ, પછી આ, પછી આ, પછી આ, પછી એક નથી એની, પછી આ અને પછી આ
આ એમ તો કહું હંધાય. હા, પછી આ, પછી આ, પછી એક નથી હજી. છેલ્લો નંબર આપણો.
છે ને.
હમણે આયા તા માંડવામાં ઓલામાં હતો ફોટો એનો.
કેવો ફોટો લાગે આપણો?
બે બાબુ મોટા બા મોટા હાઉ બે માં
આ બંને
નાના ના મોટા
આ રહ્યા ને, આ એ કોના મમ્મી ખબર છે? આના મમ્મી જો આ નાના બાબુ છે અને આ મોટા બાબુ છે.
પિતાભાઈ
અમારા ફઈ, નવા ફઈ જે અવસાન થઈ ગયા ને આ બંને જેઠાણી, નાના મોટા, નાના મોટા, મોટા નાના, તો આ એવી રીતે.
બે મારા જેઠાણી મને આશીર્વાદ આપે. એમ નહીં, મોટા ને નાના, તો કે નાના ને મોટા.
હા, તે એવી રીતે. શું કે આમ જો અમારા ફઈ, અમારા પપ્પાના હગ્ગા બેન, અમારા માસી, એમની ખાસ બેન પણ એના માસી. આ રહ્યા ને, આ એ કોણ છે ખબર? ફઈની દીકરી છે. કીડી કરિયાણા આપણે કીધું ને કે આ ફઈની છોકરી આવડી.
આ ફઈની છો,
આમને તમે ઓળખતા દેશો મહેશભાઈના ઘરના ને. પછી જો આ અમારા બેન,
આ બેનો, બે બેનો નથી, એક જ છે.
અમારા માસી ગઢાળા વાળા, હા ગઢડા વાળા.
ગઢડા વાળા, ગઢાળા વાળા નહીં, ગઢડા વાળા થોડી
પછી આમના ગઢાળા વાળાની છોકરી આ બેનતુ બેન, આ ભાવનગર રહે છે.
ભાવનગર જ છે.
આમના ઘરે જઈને તે દી આપણો બ્લોગ બનાવશે.
એ કે જો બધે ઊભી જ બધી આઈ સી, આઈ સી, આયા સી.
હા જો અહીંયા હવે બધી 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 આગળ જ આવી ગઈ જો બધી. જો બધા મીઠાઈ ખવડાવે ને એ માંડવા અંદર
તમને મારા ભાઈ કેવું ગુલાબજાંબુ ખવડાય?
ખારું ખારું મળે છો. હજી આપણે એના લગ્ન થવા દે, એના લગ્નમાં જો માંડવા વચ્ચે ગુલાબ જાંબુના લાઈન ન લગાડી દે તો આમ કેવાય એના લગ્ન થાય ને એટલી વાર છે.
ખાઈ ગયા પાછા હો, ખાઈ ગયા તો કાઢ નાખ્યું.
જો ખાય કોઈ એમ તો કઈ હું ન ખાવ ને, એમ કઈ ખાવાનું હોય એ ખાવાની વસ્તુ હોય ખવાય.
વરઘોડો.
જો આ વરઘોડો, આ ફોટો મને બહુ ગમે, કેવો આમ જો લાગે છે એક નંબર. આ બધા રાસ ગરબા લેતા હોય એના અમારા મોટા ભાઈ જો મોબાઈલ બોબાઈલ લઈને ઉભા થઈ ગયા. બસ
મમ્મી,
જો અમારી સાલી સાહેબા, ફઈજી, કાકીજી, આના લગ્ન છે અત્યારે.
ફઈજી, કાકીજી,
જો એમાં ભાવનગર જવાના છે એટલે આના લગ્ન છે.
કાકી છે કાકી. એમણે બે માણા આવશે. આ હું મને રાસ રમવા તેડી લાયા
તો આપણને આવડતું જ તું કઈ એવું કઈ નતું કે નતું આવડતું.
હતા, કાંઈ આવડતું નતું.
એટલે તને એક નથી આવડતું હતું, મને આવડતું રાસ ગરબા આમ બધા જોતા રહ્યા કે ના ના વાહ. હવે જો આયા જો ડિસ્કો પાર્ટી,
પિયા આવી, પિયા
જો પિયા છે, આ પિયા અને આ દીપુ અને આ અમારી સાલી સાહેબા, એના લગ્ન થઈ ગયા ને તે.
ઈ દીપુ, ઈ નહીં, વૈષ્ણવી દીપુ.
એ જોવા તો દે, અમારું ઇન્ટ્રોડક્શન દેવાનું બાકી હોય ત્યારે જ કે જો આ અમારા ભાઈ વીરુભાઈ મોટો ડિસ્કો કરે છે કેવા.
ડિસ્કો કરે.
આમાં મહેશભાઈની છોકરી ડાન્સ ગીત ઉપર ડાન્સ કરે ને એ ડાન્સ કરે.
ઉર્વી કિસ્સા.
જો આ ફોટો આપણો સારો જ છે. આપણો ફોટો સારો આવે ને એટલે ઇન્ટ્રોડક્શન ન દે. એનો ફોટો અમને સારો આવ્યો ને તો એમ કે આ મારો સારો છે, ઓલો ફોટો મારો સારો છે, ઓલું સારું છે. એટલે ભાઈ અમારો ફોટો આવે એટલે નહીં સારો. જો હવે અમારા
મયુર લઈને આયલા આવે.
આમાં એવું લઈને કેવી લાગે છે નાની એવી, અત્યારે મોટી થઈ ગઈ,
લગ્ન કરી દીધા.
લગ્ન થઈ ગયા.
હાર પહેરાઈ દીધો.
કોઈ આવતું નથી ને? ના ના, કોઈ કરતા કોઈ આવતું નથી. વાગ્યા છે કેટલા? 11:30 થવા આવ્યા છે. હજી અમારે તો લગ્નનો આલ્બમ નું વ્લોગિંગ ચાલુ છે,
હાર પહેરાવે જો.
ઇન્ટ્રોડક્શન.
હારું કોઈ ઉષા ન કર્યા, પણ તમને કોણ ઉષા કરે મોટા?
અમારે છે જ તે ઓલા શું નામ સંજયભાઈ કરીને ઊભા હતા, જેવા ઊંચા કરે એટલે જો આ મામા, મામાનો છોકરો
મામા છોકરો ને બે મામા જ છે.
એવું છે. હું તો પાછું ન ઓળખું ને બધા. કન્યાદાન, મમ્મી પપ્પા,
અહીંયા દેખાય કન્યાદાન.
જો આ કન્યાદાનની વસ્તુ અહીંયા છે. કાનો છે, ગાય છે, તુલસી છે, અમારા સાસુ સસરા,
સોનાના દાણા છે, વીંટી છે સોનાની.
આવું બધું છે.
હસ્તમેળા.
હસ્તમેળાપનો
હજી એક આવશે કન્યાદાન.
હવે હજી આવશે.
જો આવ્યું.
મારા કાકા કાકી જો આ કન્યાદાન નથી.
અમારો ભાઈ આવ્યો, ગુલાબ જાંબુ ખવડાવી.
જો આ ગાંડો, આ મોટા મોટો ગાંડો હોય ને તો આ અમારો મોટો હાળો ગાંડો.
મારથી નાનો. અમારા દાદાનો દીકરો પણ મારથી નાનો.
આ મોટા મોટો જો અમારો હાળો હોય ને, અને એ મોટા મોટો ગાંડો ઓળે પાછો.
ના, મોટા તમે જ છો, હું જ છું મોટી.
જો અમારો હાળો કાંઈ ન કરે, આપણે જઈએ ને એટલે કાંઈ કરતા કાંઈ મજાક મસ્તી કરવા વાળો ક્યાં ગયો? જો અહીંયા આ નોળિયો રહ્યો ને, આ મસ્તી કરતો હોય નોળિયો, બીજું કોઈ ન કરે.
વીરેન.
અને આને તો vlog માં લેવી એટલે ભાગે જ તે છોકરીઓ છે કરતી ભાગે. કેમ ભાગે? આપણે આમ vlog માં આમ લેવી ને આમ શૂટ કરીને તો એવો આમ ગાયબ થઈ જાય કે હંતાઈ જાય, કેમ છોડી હંતાતી હોય. એની કરતા આ નહીં હારા, ભલે ગાંડો રહ્યો, બાકી આ vlog માં આવે ત્યારે હાલો લઈ લઈએ, હાલો લઈ લઈએ.
બોલે તે પાછું.
અને ઓલો તો આવે જ નહીં.
મંગળ ફેરા.
હવે હું આ જો મંગળ ફેરા, અગ્નિ રહીને અગ્નિ ફરતે આમ આમ એક એક ફેરો આમ હાલવીને એટલે આપણને એમ થાય કે હવે આપણી જિંદગી ટૂંકી થતી જાય કે લાંબી થતી જાય.
મંગળ ફેરા.
તમે કોમેન્ટમાં કીજો. અગ્નિના ફરતા ફરતા આમ ફેરવીને ત્યારે જો આવડો ફરતા હોય ને છેલ્લો ફેરો પાછળ શું લેવા દે એ તમે કોમેન્ટમાં કરજો. છેલ્લો ફેરો પાછળ આપણે કેમ હોય છે.
ત્રણ ફેરા કેટલા? ચાર હોય ને પાંચ, ચાર ફેરા હોય એમાં ત્રણ હોય ને ત્રણ આપણે આગળ હાલતા હોય ને છેલ્લો ફેરો પાછળ આવે.
ચાર.
એનું કારણ તમે કોમેન્ટમાં કહીજો. બાકી મને જવાબ આવડે છે, તમે મને કયું કોમેન્ટમાં પૂછજો એટલે હું કહીશ કે છેલ્લો ફેરો પાછળ કેમ.
કહી દો ને પણ, હું બેઠી છું તો.
છેલ્લો ફેરો પાછળ આપણે કેમ યાદ આવે ખબર છે? પછી આપણને એમ થઈ જશે કે હવે આપણું નહીં હાલે, એટલે છેલ્લો ફેરો પાછળ લે.
આપણું નહીં હાલે.
બાકી એનું કઈ બીજું મહત્વ નથી હો. તમારા ગોર દાદા આપણને આવી રીતે ન સમજાવે, બાકી હું તમને સમજાવું.
ગોર દાદા કઈ ફેરા ફેરવી દે, કઈ ઘર થોડા હકાલ દે.
મંગળસૂત્ર,
સિંદૂર પૂરે,
સિંદૂર પૂરે છે, કંસાર.
કંસાર,
જો અમારા કાકી
આ બધા અમારા બાપુ, આ બે મારા મોટા બા છે.
બધા એમના દેરાણી જેઠાણી. જો અહીંથી બી ચાલુ થઈ જાય છે બધા. આ શું દે છે?
હજી તો ઓછા છે, એમ કે ઓછા છે હજી.
કંસાર છે ને, કંસાર છે ને, આખા ફોટામાં જ ન આવે ને, આખા ફોટામાં આવે, આખા ફોટામાં તો ન આવે.
હા, હજી તો ઓછા છે. મારા પપ્પાની ખાલી 10 ભાઈ છે, 10.
જો ફોટો મસ્ત લાગ્યો.
મસ્ત એક નંબર ફોટો લાગે મને, ગમે એ હંધાય ગમતો હોય ને તો ફેવરેટ માં ફેવરેટ ફોટો આ.
હા, તારે તો એવું છે ને, તારે તો બીજું હું બધા આશીર્વાદ દે છે. જો ત્રણે દેરાણી જેઠાણી,
બાપુ, મમ્મી ને નાના બાપુ.
બાબુ, મમ્મી, નાના બાબુ, અહીંયા બંને બેન. જો અંધાઈથી નાના, એનથી મોટા, એનથી મોટા છે ગઢડા, એનથી મોટા છે કુંડળ, એનથી મોટા એમ બેલડા, એનથી મોટા ભડલી, અંદાજ મોટા ભડલી. ભડલી વાળા ન જ દેખાતા કા કોઈ?
ઘુઘા દાદા હતા જ ખરા.
જો અમારે સાલો, આ સાલા, આ સાલો,
ગિફ્ટ દેશ, ગિફ્ટ દેશ. આ હંધી ગિફ્ટ હજી મારી પાસે હાજરમાં છે.
અને આ બધી વહુ જો અહીંથી ચાલુ થઈ જાય, અંદરથી મોટી, એનથી નાની, એનથી નાની, એનથી નાની, એનથી નાની, એનથી નાની, એનથી
આના લગ્ન કરવા
નાની. આ તો હજી બાકી છે. આજે આપણે 16 તારીખે લગ્નમાં જાય છે ને, 16 તારીખે, ત્યારે આના લગ્નમાં જવાનું.
16 તારીખે
આના તો થઈ ન ગયા ગાંડીના, આ ગાંડીના થઈ ગયા અને આ ગાંડીના બાકી, આ ગાંડીના બાકી, આ ગાંડીના બાકી, બધી ગાંડીઓના બાકી.
એના થઈ જ ગયા. છે આના દિવાળી પછી છે આના. પપ્પા આયા, પપ્પા.
સાસુ સસરા
મેં હું ખાધું મારા લગ્નમાં ખબર છે? ખાલી 2 બટકા પૂરી.
એટલે બે બટકા પૂરી.
મારી ફ્રેન્ડ
અહીંથી એની ફ્રેન્ડો જો
હાલો ને શ્વેતા.
છેલ્લી વિધિ કે હવે આ જો છેલ્લી વિધિ કરી લેવી છે.
માંડો સમજે છે.
આમ કે માંડો સમજે ને આમ છેલ્લી વિધિ કેવી વિધિ કેવાય.
જો આ શું
એ તેલ નાખે છે.
માથામાં માથામાં તો તેલ નથી નાખતી કા એ વખતે કા?
હા. હજી નથી નાખતી.
રામ રામ કરે છે, પપ્પા છે, મારા સસરા છે, બે શાળા છે
તાણે મારા ભાઈ વીંટી પહેરાવે છે.
ને.
હવે આનું તમે બોલજો, હું નહીં બોલું.
જો એટલે જો આ કેવી રોવે, આ ઘડીક રોવે આ બધા.
પછી રોવું આવે.
પછી તો એમ થાય કે ના ના, જો આ મારા માસી કેટલા રોવે અત્યારે. જો અત્યારે રોવે આમ જાય છે, અત્યારે ન રોવે કા?
રોવે છે.
પેલા રોતા હોય, અત્યારે જો આ બધા રોતા હોય છે. આપણી ગાડી અંતિમ વેળા હોય એટલે એવું આહુડા આવી જાય કા બધાને. હાલો,
તમને નથી આવી ગયા મારી બેન વખતે?
એ વાત અંતિમ જાતા હોય ત્યારે આવી જાય. તો આપણે ઘરે આવવાની ચાલુ થઈ ગયા છે એવી.
પગલા, કંકુ પગલા.
જો આપણે ઘરે આવી ગયા છે એવી. અમારા મઢ નો ફોટો છે. જો અમારા ભુવા છે, અમારા મઢે છે.
ભુવા દાદા હજી આવશે ફોટો ભુવા દાદા. અમારો મઠ કુળદેવી માનો.
જો આ અમારો મઢ, માતાજીનો મઢ, કુળદેવી મઢ. કેવો તો તું પછી રોવા ન માંડતી હો, અંતિમ બોલીને આવી ગયા ને એટલે રોવા ન માંડવાનું હોય.
વી આવી ગયા હવે
બર્થડે છે, હેપી બર્થડે, એટલે હેપી બર્થડે માં રોવાનું ન હોય. જો હવે આશીર્વાદ ના ફોટા આવી ગયા છે. જો
બીજા દિવસે સવારમાં.
ભુવા દાદા નો છે અને આ મમ્મી પપ્પા નો છે.
હનુમાન દાદા, દાદા
જો આ બાપુ જો આ બીજા દિવસના ફોટા છે બધા.
બાપુ કેવા બેઠા છે?
ભાઈ છે, બાપુ છે, પપ્પા છે. જો ત્રણેય કેવા બેઠા, ત્રણેય ચારે આમ તો એના પપ્પા, મમ્મી, પતિ, પાર્ટી બધાના આશીર્વાદ. ત્રણેય દેરાણી જેઠાણી, ત્રણેય દેરાણી જેઠાણી, અરે સાસુમાં અને અરે મોટા સાસુમાં, નાના સાસુમાં, મોટા સાસુમાં હારે રહેતા હતા.
એ અમે હારે જ રહેતા હતા. બે ફોટા આપ્યા જો આલ્બમમાં પાછા એક ના એક.
હા, જો આ મોટા મોટો ફોટો.
બધા લઈને ઊભી ગયા, ઊભા રહી ગયા.
હા, અને જે મેન છે ને આ જો અમારી પદીપ બેન, કેવી પદીપ બેન છે.
જો
આ vlog માં એ પદીપ બેન જોઈ છે ને એટલે એમ થાય કે ઓહો, આપણે આ vlog માં આવવાનું બહુ કહેતો હતો. અત્યારે જો પદીપ બેન કેવી ઊભી છે. આ તો હું ડીપી ઉપર મૂકું છે પદીપ બેન.
એક છે ને મસ્ત વિનોદ નો ફોટો આવે છે, દેખાડું?
હવે એન્ડ ટાઈમ આવે છે
હા, જો વિનોદ નો ફોટો.
જો એનો ફોટો નો આવ્યો ને એટલે હમણાં એનો ફોટો કીધો હોત ને આપણને તો એમ થાય કે ઓહો. આપણે હવે હું લખ્યું છે જાનવી સ્ટુડિયો અમરાપુર. આપણો ભાઈબંધ છે એ બનાવ્યો છે. જો અમારો આલ્બમ આવો રહ્યો છે આખે આખો. તો તમને અમારો આલ્બમ કેવો લાગ્યો, તમને અંદર ફોટા કેવા લાગ્યા, લાઈક કરજો, શેર કરજો અને તો અમારી ચેનલ કરજો.
લાઈક કરો, શેર કરજો. યુટ્યુબમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને જો હજી અમારા એંગેજમેન્ટ નો આલ્બમ તમારે જોવો હોય તો કોમેન્ટ કરજો.
જો જોવો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે અમે એનો બધાના આલ્બમ બનાવીશું, ટૂંક સમયમાં બનાવશું.
ટૂંક સમયમાં બનાવી નાખશું.
તો બાય બાય.
બાય.
આજના વ્લોગમાં બસ આટલું જ તે. તો આજનો વ્લોગ અમે અહીંથી એન્ડ કરવી છે. Bye bye, see you, જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.